હે ઊંચી એ પડથારે થી કેસર ઉમટ્યા, રથ વેલું હાલે રે ઉતાવળી. વેલમાં એ બેસી મારે બેની બાલા, દાદોજી આવ્યા છે એ વળાવવા. તમે માથકમાં જોઈજો સાહેબ, તમારે ઘેરે કોઈ દીકરીના લગ્ન હોય અને એમાં જાન જેદી આવવાની હોય, એમાં ત્યાં સુધી જાન ન આવી ત્યાં સુધી હરતી હોય, ફરતી હોય ફલિયામાં, ઓહરીમાં બધે તમે જોઈજો. અને એમાં ગડગડતી દોટ મૂકીને કોઈ આવીને એમ કહે ને કે જાન આવી ગઈ, એટલે દીકરીનો બાપ એમ કે આવી ગઈ જાન, તો કે હા. દીકરી જ્યાં બેઠી હોય ત્યાંથી ઊભી થઈ જાય, ઊભી હોય ત્યાંથી હાલતી થઈ જાય અને ગણેશ આપણા પાસે બેસી જાય સાહેબ. પછી ઊભી નથી થતી હોય, બેસી જાય. ઓ હવે તો વિદાયનો વખત આવ્યો મારો. કલ્પના તો કરો સાહેબ, 25-25 વર્ષ સુધી બાપના આંગણામાં જેને જિંદગી કાઢી હોય, હે, અને આખું જીવન પરિવર્તન કરી નાખે. બાપના આંગણાની માલિપા પગની પેની રજ ન ઓઢી હોય એને હાહરામાં જઈને ગરીબાઈ ઓઢી લીધીના દાખલા કેટલાય આપણી પાસે છે. હે, અને પછી જાન જેમ આવે ને હામયું થાય ને, અમારો કવિ દાદ લખે, દાદુભાઈ પ્રતાપદાન ગઢવી લખે, દાદ બાપુ લખે છે કે ઢોલ રે વાગ્યા ને હૈયા રે ધડુકિયા રે, વરરાજા ના બગડ્યા જા નિશાન રે, ઘરમાં ફફડ્યું રે કુણું એક કાળજું રે, એ જેને ઘટડામાં તે દી વાગી ગઈ ઘમસાન, ઢોલ રે વાગ્યા ને હૈયા રે ધડુકિયા રે. અને હવે સાંભળજો, ગણેશ આપણા પાસે બેઠી છે, બેનને પીઠી રે ચડી ત્યાં બાળા પણ ઉતર્યું રે. પીઠી ચોલી લે પછી બાળા પણ ઉતરી જાય. મીંઢોળે બાંધ્યા એના હાથ રે, પેરી રે ચૂડલી ત્યાં કાયા થઈ પારકી રે. આહા, અને જેમ જેમ વરરાજો નજીક આવે, જેમ જેમ ઢોલ ને હરણાઈ નજીક વાગતા આવે, એમ એમ પારે હું ફફડે એમ ફફડતી હોય સાહેબ. ઓહો, મારે તો મારા બાપનું ઘર મૂકવાનો વારો આવ્યો. એમ 25-25 વર્ષ સુધી મારો બાપ, મારો ભાઈ, મારી બેન, મારી બેનપણી, મારી ગાયું, મારી ભેહું, મારા બળદ, એ બધું મારું મારું કરનારી એ હરફ જેમ કાસરી ઉતારે એમ બધી ઉતારીને ગાડામાં બેહીને હાલતી થઈ જાય છે સાહેબ. ત્યારે બાપને કેવું લાગે હે કે કાળજા કેરો કટકો મારો ગાંઠથી છૂટી ગયો, આજ મમતા રૂવે જેમ વેલું માં આજ વીરડો ફૂટી ગયો, કાળજા કેરો કટકો મારો ગાંઠથી છૂટી ગયો, મમતા રૂવે જેમ વેલું માં વીરડો ફૂટી ગયો, કાળજા કેરો કટકો મારો. હા, ક્યા બાત, હા, ક્યા બાત, ક્યા બાત. વાહ દોસ્ત, વાહ દોસ્ત, તાલી પાડો આને માટે. હા હા, શું બેંજો વગાડે સાહેબ. હે બાંધતી નહીં બોડલો માથે હોઈને છૂટી ગયો, બેની બા બાંધતી નહીં બોડલો માથે હોઈને છૂટી ગયો. અને હવે સાંભળજો, ડુંગરા જેવડો, ડુંગરા જેવડો ઉમરો લાગ્યો, માન રે ઓળંગ્યો, કાળજા કેરો કટકો મારો ગાંઠથી છૂટી ગયો, મમતા રૂવે જેમ વેલુમાં વીરડો ફૂટી ગયો, કાળજા કેરો કટકો મારો.
ક્યા બાત. આંબલી પીપળ ઝાડ બોલાવે, એકવાર હામું જો બેની બાને, આંબલી પીપળ ઝાડ બોલાવે. આય તો આવતી આ વડવાઈ હિચકતી, અમારા હામું તો જો બેન. આંબલી પીપળ ઝાડ બોલાવે, એકવાર હામું જો બેની બાને, આંબલી પીપળ ઝાડ બોલાવે. હા, અને ધૂબકા દેતી, ધૂબકા દેતી જે ધરા માઈ આરો અણોહરો, કાળજા કેરો કટકો મારો ગાંઠથી છૂટી ગયો. મારી મમતા રૂવે જેમ વેલુમાં વીરડો ફૂટી ગયો, કાળજા કેરો કટકો. ક્યા બાત. અને ડગલે ડગલે માર્ગ એને સો સો ગાવન થયો બેની બાન, ડગલે ડગલે માર્ગ એને, ડગલે ડગલે માર્ગ એને સો સો ગાવનો થયો સાહેબ. જે ઉંમરને ઓળંગ્યો નહોતો, જે ખેતરે આટા મારીને ભેહું ચારીને વહી આવતી, ગાયું ચારીને વહી આવતી, એ વિદાય વખતે ડગલે ડગલે માર્ગ એને સો સો ગાવનો થયો. અને ધારથી જેમ જા ઉતરી ધીડી, ધીડી કે તમારે કચ્છમાં અમારે બે માં દીકરીને ધીડી કે, ધારથી જેમ જા ઉતરી ધીડી, ત્યાં તો મારો સૂરજ ડૂબી ગયો. કાળજા કેરો કટકો મારો ગાંઠથી છૂટી ગયો આ મમતા રૂવે જેમ વેલુમાં વીરડો ફૂટી ગયો, કાળજા કેરો કટકો મારો. હા, બહુ સારી કડી છે હો. લૂંટાઈ ગયો મારો લાડ ખજાનો. દીકરી બાપને જો કોઈ લાડ કરતો હોય તો દીકરી જ લાડ કરે છે. વિદાય વખતે બાપુ આમ પાનખર ઋતુના વડલાની જેમ ઊભો છે. લૂંટાઈ ગયો મારો લાડ ખજાનો, કવિ દાદ હું જોતો રહ્યો, લૂંટાઈ ગયો મારો લાડ ખજાનો. દાદ હું જોતો રહ્યો, જાન ગઈ, જાન ગઈ નિજ આંગણે ને હું તો સુનો માંડવડો, કાળજા કેરો કટકો મારો ગાંઠથી છૂટી ગયો, મમતા રૂવે જેમ વેલું માં વીરડો ફૂટી ગયો, કાળજા કેરો કટકો મારો ગાંઠથી છૂટી ગયો, કાળજા કેરો કટકો મારો ગાંઠથી છૂટી ગયો.